વિશ્વ તમાકુ વિમુક્તિ દિવસ નિમિત્તે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં પ્રથમવાર વિશાળ સ્તરે મફત ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું આ કેમ્પ એકત્રીસ મે શનિવારના રોજ સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી અભિયાન અંતર્ગત ચાલશેના કેન્સરની પ્રાથમિક તપાસ અને તમાકુના ઉપયોગથી તથા નુકસાન વિશે જાગૃતિ ફેલાવવામાં આવશે આ વિશાળ કેમ્પ ભરૂચ અંકલેશ્વર રાજપાવડી ઝગડીયા તહેજ સહિત સિત્તેર થી વધુ ડેન્ટલ ક્લિનિક્સ ખાતે યોજાશે એકસો વીસથી વધુ દંત ચિકિત્સકો આ અભિયાનમાં સેવા આપશે અને લોકોને મૂળાના કેન્સરથી બચાવના ઉપાયો

ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન મોડાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે આ કેમ્પ એકત્રીસ મે બે હજાર પચીસ વર્લ્ડ નો ટોબેકો ડે સવારે દસ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે આ કેમ્પમાં ભરૂચ અંકલેશ્વર ઝઘડિયા રાજપારડી અને રાજપીપલાના વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે એકસો વીસ થી વધુ ડોક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોડાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહ આપશે તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનું લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ મુખ્ય હેતુ મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે ઓરલ કેન્સર મોડાનો કેન્સર એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છે અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા તંબાકુનું સેવન છે એ લોકોનું એકવાર તપાસ કરાવે ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છે કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ કિશન પટેલ છે અને હું ભરૂચમાં પ્રેક્ટિસ કરું છું અને આ માધ્યમ દ્વારા યુવામાં વધતા જતા કેન્સર કેન્સરને લઈને જે આ કેમ્પ યોજાયો છે એના માટે આ માધ્યમ દ્વારા એક સંકલ્પ લઈએ કે આજથી આ વ્યસન મુક્ત ભારત નિર્માણ કરીએ તમાકુનું સેવન છે જેવી કે પાન મસાલા છે ગુટકા છે બીડી સિગરેટ છે જે ધુમાડાથી ઘણા રોગો થાય છે શ્વાસ લેવામાં તકલીફ થાય છે મોઢામાં ચાંદી પડે છે એ બધું તમાકુના સેવનથી થાય છે તો આપણે એ બધું છોડીને વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ

દર કલાકે ભારતમાં પાંચ દર્દીઓની સરેરાશ ઉંમર ચોત્રીસ પોઈન્ટ પાંચ વર્ષ છે તો આપ સમજી શકો છો કે આ રોગ આપણા ભારત વર્ષના યુવા પોતાની જકડમાં લઈ રહ્યો છે કે જે આપણા દેશ માટે એક ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકવાનો છે